Welcome back. Rajkotમાં જન્માષ્ટમીના લોકમેળાનું આ વખતે સ્થળ બદલાઈ શકે છે. શહેરના 150 ફૂટ રિંગ રોડ પર આ મેળાનું આયોજન કરવાની શક્યતા છે. આ માટે જમીન સમતળ કરવા ગ્રાન્ટની માંગ કરવામાં આવી છે. જો સમયસર ગ્રાન્ટ મળી જશે તો આ વિસ્તારમાં લોકમેળો યોજાશે. જિલ્લા કલેક્ટરે એક નિવેદનમાં જણાવ્યું હતું કે મેળામાં રાઇડ્સના સંચાલકોએ સરકારની એસઓપીનું કડક પાલન કરવું પડશે. તો ગત વર્ષે 2024માં નિયમોના કારણે લોકમેળામાં એક પણ રાઇડ ચાલુ થઈ શકી નહોતી, જેના કારણે લોકોમાં નિરાશા જોવા મળી હતી. કલેક્ટરે વધુમાં જણાવ્યું કે રાઇડ્સના ફિઝિકલ ફિટનેસના નિયમોનું પાલન કરવું ફરજિયાત રહેશે અને રાઇડ્સ સંચાલકોને માત્ર એસઓપી મુજબ જ મંજૂરી આપવામાં આવશે.
મેળામાં જે રૂલ્સ છે એ રાજ્ય સરકાર દ્વારા બનાવેલા હોય, તમામને એનું પાલન કરવાનું ફરજિયાત છે. રાજકોટ જિલ્લામાં જે કંઈ રાઇડ્સનું સંચાલન થશે એ બધા નિયમોનું પાલનની સાથે જ થશે. અમે ફોર્મ્સનું વિતરણ અને જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે એ વહેલી કરવાનું અમે આદેશ આપી દીધા છે. આ અમે બધા જે રાઇડ ઓનર્સ છે એમને હેન્ડહોલ્ડ કરવા માંગીએ છીએ. એમને સાથે અમે પ્રી બીડ મીટિંગ રાખશું. એમના જે સલાહ સૂચન હશે એને અમે અમારી ટેન્ડરની શરતોમાં સામેલ કરશું અને કાયદાની મર્યાદામાં રહીને જે કંઈ એમાં રસ્તો નીકળી શકે છે એ નિકાલવા માટે અમે તૈયાર છીએ.